ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ કહ્યું કે જે પ્રકારે વિપક્ષના નેતા દ્વારા રાજ્યના સરકાર માટે ભૂમાફિયા માટેના આક્ષેપ પાયા વિહોણા છે. મહેસૂલ વિભાગ દ્વારા જમીન લે વેચ સહિતની રેવન્યુની કામગીરીમાં કલેક્ટરથી તલાટીના અધિકારીઓ સુધીના અધિકારીઓના અહેવાલ આવે ત્યારબાદ સરકાર દ્વારા કડક પગલાં લેવામાં આવે છે. ભાજપના કાર્યકર્તા હોય કે કોઈ પણ હોય, સરકાર કોઈ ભૂમાફિયાને છોડશે નહીં. સરકારે જમીનનો કડક કાયદો લાવીને ભૂમાફિયાઓને સકંજામાં લીધા છે. ક્યાંક નાની મોટી જમીન અંગેની ઘટના બની હશે તો તેમની સામે કડક પગલાં લેવામાં આવશે.
પક્ષના નેતાએ રાજ્યની સરકાર માટે ભૂમાફિયાઓ માટેના જે પ્રકારના આક્ષેપો કર્યા છે બિલકુલ પાયા વિહોણા છે. રાજ્યની મહેસૂલી પ્રક્રિયા ખૂબ લાંબી પ્રક્રિયા હોય છે. જમીન લે વેચની અંદર જમીન લે વેચ, ટાઇટલ, દસ્તાવેજ, એન્ટ્રી અને એન્ટ્રી પછી એનવી, આ એક આખી લેન્ધી પ્રક્રિયા હોય છે અને રાજ્ય સરકાર પાસે આ વિવિધ તબક્કાઓમાં જ્યાં રાજ્ય સરકારના તલાટીથી લઈ અને કલેક્ટર સુધીના જે અહેવાલો આવતા હોય છે, એ તપાસનો રિપોર્ટ આવતો હોય છે, એમાં જ્યાં પણ કોઈ ગેરરીતિ સરકારની નજરમાં આવે ત્યાં સરકાર બિલકુલ એની સામે એક્શન લેતી હોય છે, કડક પગલાં લેતી હોય છે. જે કોઈ આવી બાબતો સરકારના ધ્યાનમાં આવી છે એમને નોટિસો અપાઈ છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી એક્ટ મુજબની ચાલુ પણ છે. અને હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સરકારના ધારાસભ્ય તરીકે કહું છું કે કોઈ પણ ભૂમાફિયાએ કોઈ પણ પ્રકારની ગેરરીતિ કરી હશે, ખેડૂત નહીં હોય ને છતાં પણ ખેડૂત ખાતેદાર થયા હશે, રાજ્ય સરકાર એને છોડવા માંગતી નથી.